તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? ને આપણો લોક કાયમી જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, આપણે આજ દેશી જુગાડ કર્યો છે, એટલે કે આપણો જે જૂનવાણી રેકડો હોય ને એની માથે આપણે લોઢાના પાઇપ દોરીએથી બાંધી દીધા. તો આનો આજ દેશી જુગાડ કઈ રીતે કરવાનો હોય તો જોતા રહેજો છેલ્લે સુધી વ્લોગમાં, બરોબર?
ને કટ મારજે.
તાન લે બસ કાપી નાખ.
તો આજે ચલાવવાના આપણા કૌશિકભાઈ ટ્રેક્ટર. બે શબ્દ કંઈક કહી દો કૌશિકભાઈ આપણા વિશે.
લાઈક કરી દીજો વિડીયોને, લાઈક. કરણભાઈ ચાવી લાવો મને, આજે મારે ખેતી ચલાવવાનું થાય છે.
અભિષેક, લાઈટ ચાલુ હે.
હાલો ભાઈ, લાઈટ ચાલુ છે, આનું કીધું.
દેશી જુગાડ.
તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે ખેતરમાં ને આપણે ભરવાના છે આ અમે દેખાય પૂરા. આજે આપણે જૂનવાણી રેકડામાં પૂરાનો ભર ભરવાનો છે. તો મિત્રો, ફાઇનલી આપણો પેલો ભર ભરાઈ ગયો છે અને હું ચડી ગયો સીધો જ રેકડા ઉપર. છોટો, ધીરે ધીરે. વાહ, આ જોજો પારી આવી ગઈ. ધીરે, આ ડબલમાં નાખી લે, આ ડબલમાં ડબલમાં. ઓહ છોટો, એ રિવેસ લીધું, બાકી કેવું પડે હો. કર દો મારો ભાઈ હિંતેર પાતરી. હવે તો આમાં હમાર હાકી ગયેલ છે અને માં આપણું મોટું ટ્રેક્ટર ચાર નાખે. હા, કાંઈ ના થાય ભાઈ, અમે હોય ને ટેન્શન નહીં લેવાનું તમારે.
ઘર ભેગું તને હવે.
એટલે ટેન્શન દેવાનું નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણી વાડીનો વ્યૂ દેખાડી દઉં. કાળા ડિબાંગ મિત્રો વાદળા થઈ ગયા, એના લીધે જો આપણે તાજે તાજી સાઈડના પૂરા હારવા પડે. બે કલાક પહેલા જ હાર્યા. ઓ અહીંયા ચા નખાઈ ગયા. આ ધીરે જવા દેજે ભાઈ, રોદા હાલ છે નકર. ભાઈ ભાઈ, એન્ટ્રી થાય હો ભાઈ આપણી ડેલામાં. આ ભાઈ ડાબા પગમાં પેન્ટ તૂટી ગઈ અને મારું તૂટી ગયું. જોવો એ આપણે અહીંયા હુક હતી નહીં, તૂટી ગયો, પકડવે જ ખોલવું જો. જોર લગા કે ભૈયા. આ છોટો આ જાવ. તો મિત્રો આમાં ચા થઈ ગયા એટલે જોવો ટ્રેક્ટર ટાંગા ફેરવે છે.
આને આમ ભરવી અને આમ ઉલાર નાખો. જાઓ દેવાનું, જાઓ દેવાનું, પછી આમ જાઓ. ઉલરી જાહે કે?
હા, નાળા બાંધ્યા.
હા, તો બસ જાઓ દો.
બસ સીધું કર લે, સીધું.
આવી ગયું બધી કે છે?
હા, આવી ગઈ.
બે વર્ષ મારી સાઈડ છે તો એમ અલગ સાઈડ
બસ આપણે આમણે
એ હુકાઈ જાય, આપણે આઈને પડી રહે થોડાક એ ખાય ને બાકી પછી ભરી લેવું.
બસ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો મિત્રો ઓલમોસ્ટ આપણે બધી જો અહીંયા જે હુકાયેલી સાયર હતી, એટલે કે હુકાયેલું જો આ લીલાડો હોય ને એ આપણે હુકાવી નાખ્યો, બરોબર. એને આપણે વ્યવસ્થિત અહીંયા ગોઠવી દીધો. આ બધી આપણે ભેંસોને ખવડાવી દેવાની છે મિત્રો. અને આપણે જો એ હજી સેજ લીલી હતી એટલે આપણે આમ ખડકી ન દીધી અને આપણે આમ ઊભા પૂરા રાખ્યા, એટલે પ્રકાશ આમાં જાય એટલે આ સુકાઈ જાય ને. હજી આને જેવી જોઈએ એવી સુકાયેલી નથી મળી, બરાબર. હજી આને સુકાવા દેવી જોઈએ. તો મિત્રો આજે આપણે કાલની ઘોડે છે ને જો ડમડોર થઈ ગયો. જો આ બાજુ હેરડા ચોખા ચોખે ચોખા હેરડા પડે છે, વીજળી એ બાજુ એવી થઈ, આ ત્યાં ચડી ગઈ છે પાછી. અને આપણું અહીંયા જો સાયરવાળું ખેતર હતું એ થઈ ગયું ખાલી, અને આમાં નખાઈ ગયા કપાના ચા, એકદમ સીધો લીટો. આ બાજુ જો બહુ હેરડા પડે. ઓહ જો મિત્રો કેવી વીજળી થઈ, એ જ વાત છે. તો મિત્રો આપણે છેલ્લે છેલ્લે કુદરત આડે પણ દગો થઈ ગયો છે, કારણ કે જોવો તો ખરી મિત્રો આપણે અહીંયા સાયર પડી છે, એ આજે આપણે શું કહેવાય સવારમાં હરવાનું ચાલુ કર્યું તો અટાણે પૂરી થઈ ગઈ. અને જુઓ મિત્રો, અને એક બાજુ આ વરસાદ, ઉનાળામાં વરસાદ જોયું ને મિત્રો, હજી તો દોઢ મહિનાની વાર છે, કાળું ડિબાંગ થઈ ગયું. તો મિત્રો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. હવે મળીએ આપણે આવા જ કંઈક નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.